ધાનપુરના દુધામલી ખાતે 76મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ દાહોદ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. ધાનપુર તાલુકા કક્ષાએ દર વર્ષની જેમ આ વર્ષે દુધામલી પ્રાથમિક શાળાના મેદાનમાં 76મા તાલુકા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાનોના હાથે દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય અતિથિ દાહોદ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ વસાભાઈ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ છગનભાઈ મોહનિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા, નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ વિભાગ દાહોદના અધિકારી બ્રિજેશભાઈ ચૌધરીએ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વન મહોત્સવ કાર્યક્રમમાં જિલ્લા સભ્યો, તાલુકા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દુધામલી પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. વિકેન્દ્રિત પ્રજા નવસરી યોજનાના 12 જેટલા લાભાર્થીઓને 1,06,188 રૂપિયાના ઇનામ રૂપે લાભાર્થીઓને ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા. દુધામલી પ્રાથમિક શાળાના મેદાનમાં મહેમાનોના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજના 76માં તાલુકા કક્ષાના વન મહોત્સવમાં કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયાએ જણાવ્યું, જળ, જંગલ, વૃક્ષ આપણને વાયુ આપે છે અને શુદ્ધ હવા થકી આપણું શરીર તંદુરસ્ત રહે છે. ત્યારે સભામાં પધારેલ તમામ લાભાર્થીઓને ગામે ગામ, ઘરે ઘરે તમામ ભાઈઓ બહેનોને પોતાના ઘરે વૃક્ષારોપણ કરવું જોઈએ તેમ આજની સભામાં જણાવાયું. વન મહોત્સવ કાર્યક્રમમાં ધાનપુર તાલુકામાંથી આવેલા તમામ ભાઈઓ બહેનોને એક વૃક્ષ આપી સન્માન કરવામાં આવ્યા. ઘરે ઘરે વૃક્ષ વાવો, શુદ્ધ હવા લાવોના સૂત્ર સાથે સભામાં આવેલા ભાઈઓ બહેનોને ધાનપુર સામાજિક વનીકરણ વિતરણ વિભાગ તરફથી એક એક વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.